આપણું નામ જણાવો ઓકે તમે જે મને નોટિસ આપવા આવ્યા છો એ નોટિસ સીઆરપીસી ની કઈ ધારા મુજબ આપો છો એકતાલીસ આ મુજબ એફઆઈઆર થઈ ગઈ મારી ઉપર તો એફઆઈઆર પેલા એકતાલીસ આ સીઆરપીસી ની લાગે એ મને જણાવો કયા કાયદા મુજબ એફઆઈઆર પેલા સાંભળો સાંભળો સીઆરપીસી માં એવી કઈ ધારા છે જેમાં એફઆઈઆર થયા વગર તમે મારી ઓફિસમાં આવી અને મને નોટિસ આપી શકો એ મને જણાવો ચાલો એવી કોઈ ધારા છે તમારી પાસે એફઆઈઆર પહેલાં થાય કે પહેલાં ઇન્વેસ્ટિગેશન થાય પહેલાં એફઆઈઆર થાય પછી ઇન્વેસ્ટિગેશન થાય તો તમારે જો તપાસ કરવી હોય તો પહેલાં મારી સામે ગુનો નોંધવાનો બરાબર તો પહેલાં ગુનો નોંધાય અને પછી એમાં તપાસ થાય પહેલાં તપાસ ના થાય રાઈટ તો પહેલાં કોણ છે આ મોકલ કોણે મોકલ્યા છે પીએસસીએ મોકલ્યા છે ને તો ને પહેલાં જણાવો કે પેલા મારી સામે ગુનો નોંધાય બરાબર તો ગુનો નોંધાય ને પછી તપાસના કામે મારી ઉપર એકતાલીસ એ નું તમે સમન્સ ઇશ્યુ કરજો એટલે નોટિસ ઓફ અપીલિયન્સ તમે મને એકતાલીસ એ મુજબ આપશો ને તો પછી હું તમારી પોલીસ સ્ટેશનમાં આવીશ મારું જે નિવેદન આપવાનું હશે ને એની માટે આ બધા છે ને આ તુચલા વેડા કહેવાય અરજીના કામે નિવેદન લખાવ હો આ લ્યો લઈ લો ચાલો બરાબર તે એને જણાવજો કે પેલા એફઆઈઆર થાય અને કાયદો ના વાંચ્યો હોય તો હર એકવાર વાંચી લે અને પછી મારી ઓફિસની અંદર નોટિસ ઓફ એફિડન્સ આપવા આવે બરાબર ચાલો ધન્યવાદ જય હિન્દ હા